મને કે પ્રફુલભાઈ, મારી માથે દુઃખનું આભ ફાટ્યું હો. તો મેં કીધું કેમ, ઘરમાં કોઈ ગુજરી ગયું? મને કે ના ના. મેં કીધું પત્ની ગુજરી ગઈ? મને કે ના ના. મને કે મારી ઘરવાળી 5 વર્ષથી કે રિહામણે બે છોકરા લઈને વહી ગઈ. 5 વર્ષથી કે રિહામણે વહી ગઈ, બે છોકરા લઈને વહી ગઈ 5 વર્ષે. તો મેં કીધું તો દુઃખ હું તારી માથે પડ્યું? મને કે ઈ એનો કાલ ફોન આવ્યો કે આપણે સમાધાન કરી લઈએ, હું પાછી આવું છું. મેં કીધું એ તો સારું કહેવાય ને. મને કે એમ નથી, દુઃખ બીજી વાતનું. ઈ વહી ગઈ હતી 2 વર્ષ આવી નહીં, મેં બીજું ઘર કર્યું, ઈ બે છોકરા લઈને આવી અને એક ઈ કે અહીંયા આવીને થયો, 3 છોકરા એના. હવે ઓલી મને કે આવે છે, મારે શું કરવું? મેં કીધું તું જાણીને તારી ઘરવાળી જાણે, આ દુઃખ કોણ ભાંગી શકે? મેં કીધું ઓલી નવી લાવ્યો ને રજા દઈ દે. મને કે એને મેં કીધું જ નથી, મારા લગ્ન થઈ ગયા તા. આ દુઃખ આવા ઊભા કરે એને કોણ પોગે? હા, એનું દુઃખ નિવારણ કરી કોણ હકે ભાઈ? હા.